વધારે ઊંડું છે, આવતું ના હવે. ના ના હવે. તેરી મેરી પ્રેમ કહાની હૈ મુશ્કિલ, દો લફ્ઝોં મેં યે બયાં ના હો પાએ. બાજુ જતો જતો બાજુ. તારી ગર્લફ્રેન્ડને મળવાના બહાના હોતું છું. હે નહીં રસ્તો, એ રસ્તો નહીં, ત્યાં વધારે ઊંડું છે, આવતું ના હવે. ના ના હવે એ આ જો ગર્લફ્રેન્ડને મળવા હતા, પાણીમાં આટલું બધું પાણી છે તો આ ભાઈને આ બાજુ આવું છે. આ એની ગર્લફ્રેન્ડને મળવા છે, પાછળથી પેલી બાજુથી આવી ગયું અને આવી કેટલી ખુશ થઈ ગયો, બે જણા ખુશ થઈ ગયા અને મિલનની આ ઘડી, આ હા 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 હા, શું વાત છે. પાણી આટલું બધું હતું તો પાર કરીને આવી ગયું છે અને બે જણા જો મસ્તીએ ચડી ગયા છે મસ્ત મજાના. આને પ્રેમ કહેવાય. અને આપણા માણસો તો એકબીજાને સાથ છોડ દે.